વ્રત કે ઉપવાસમાં પાંચથી છ મિનિટમાં બની જતા એવો ટેસ્ટી રાજગરાનો શીરો બનાવવા ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લો. તે જ વાટકીના માપથી બે કપ રાજગરાનો લોટ, તેની સામે એક કપ ઘી અને એક કપ ખાંડ લેશું. તો હવે તપેલીમાં એક કપ ઘી એડ કરી ગરમ કરી લઈએ. ઘી ગરમ થાય પછી તેમાં રાજગરાનો લોટ એડ કરી લોટના ઘી સાથે મિક્સ કરી લોટને સારી રીતના શેકી લેશું. તો હવે જે વાટકીના માપથી લોટ લીધો હોય તે જ વાટકીના માપથી ચાર કપ પાણીને ગરમ કરી લેશું. તો અહીંયા લોટ શેકાઈને લોટમાંથી શેકાવાની સુગંધ આવવા માંડે, લોટમાંથી ઘી છૂટું પડે અને લોટનું ટેક્સચર આ રીતનું જાળીદાર થાય. તો હવે આ સમયે ગરમ કરેલું પાણી લોટમાં ઉમેરી સતત હલાવતા રહેશું. તો અહીંયા શીરાને મિક્સ કરતાની સાથે લોટે પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે અને શીરો પહેલાં કરતાં સહેજ ઘટ પણ થઈ ગયો છે. તો હવે આ સમયે એક કપ ખાંડ એડ કરશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો બધી જ ખાંડ મેલ્ટ થઈ ગઈ અને ઘી પણ ઉપર આવી ગયું છે. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવો રાજગરા લોટનો શીરો તૈયાર છે.